રાજ્યમાં અનુભવાયો ઠંડીનો ચમકારો. 12 શહેરમાં 20 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું. પાટનગર ગાંધીનગર 14 ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર. તો અમદાવાદમાં પણ કડકડતી ઠંડીનો અહેસાસ શરૂ થયો છે. અમદાવાદમાં 14.7 ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું અને છેલ્લા 2 વર્ષમાં અમદાવાદમાં નવેમ્બરમાં નોંધાયેલું આ સૌથી નીચું તાપમાન છે. જો કે અગાઉ 2023માં 15.6, 2024માં 15.7 ડિગ્રી સાથે નવેમ્બર માસનું સૌથી નીચું તાપમાન હતું. હવામાન વિભાગ અનુસાર આગામી 3 દિવસ અમદાવાદમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો 15 ડિગ્રીની આસપાસ રહેશે. તો 12 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રીથી નીચે નોંધાયો, જેમાં નલિયાનું 15.4 ડિગ્રી તાપમાન રહ્યું. વડોદરામાં 15.6 ડિગ્રી, ડીસામાં 15.8, અમરેલીમાં 16 ડિગ્રી, રાજકોટમાં 16.4 ડિગ્રી, જામનગરમાં 18.4 ડિગ્રી, પોરબંદરમાં 18.5, સુરતમાં 18.6 અને ભાવનગરમાં 19.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.